ભૂવા ગોહિલ છું મહારાજ હું અહીંયા તેર વર્ષથી આવું છું મને ન્યાય જોઈએ છે મારા ભૂવા રાવ અહીંયા થાવ જ ન જોઈએ હું હતી ને અહીંયા હું એમ ચપટ જ ન દેતો અંદર અહીંયા મને વિશ્વાસ છે મારી માં મોગલ ઉપર આ મારો છોકરો દેખાડું તમને કે દેર વર્ષ દીધો છું બધે જાય મારી કુર્દી જાય મારી માં મોગલે સાંભળ્યું છે અહીંયા ખાલી લાવો તો મારા મહાવીર તમને દેખાડું કે મારી માં કેવા પરચા દીધા છે ને એમ મહાવીર લાવો એને એને વિશ્વાસ છે મારા જો મારો વિશ્વાસ છે મોકલી દીધો છે આનાથી વિશ્વાસ ન હોય મારી આટો કયો તમે બધા મા ની ઓલાદ જ છો ને કે વિશ્વાસ નથી તમને કોઈ નહીં

બધી છે હારે ભક્તો ગઈ મંગળવારના રોજ સાત તારીખના રોજ હળવદ મુકામે મોગલમાં નું મંદિર આવેલું છે ત્યાં ભક્તજનો મોલમા આસ્થા અને શ્રદ્ધા ધરાવતા લોકો તમામ ધર્મના તમામ તમામના લોકો ત્યાં આવતા હોય છે ત્યાં પ્રસાદ આરતી માતાજીના ગુણગાણ ગવાતા હોય છે અને એની સેવા ચાકરી આ ફિરોજ ભુવા કરતા હોય છે તો લોકો આવતા હોય છે ત્યારે એ સમયે રાતના નવ વાગે વિજ્ઞાન જાથાવાળા જયંતભાઈ પંડ્યા કોઈની ફરિયાદ નથી કોઈ એવિડન્સ નથી કાંઈ નથી ત્યાં લોકો પાંચસો સાતસો માણા હાજર હતા ત્યાંય પણ એની કોઈ ભૂવા વિશે કે મંદિર વિશે શ્રદ્ધા અંધશ્રદ્ધા ફેરાવે કે ધોગા દોરા ધાગા કરે કે પૈસા લે એવી કોઈ જાતની ત્યાં પણ ફરિયાદ નથી કરી એક કલાક ત્યાં એ રોકાણ હતા પોલીસ સાથે પોતાની ટીમ સાથે આવ્યા હતા અને ભક્તજનોની લાગણી દુભાય એવી એની એની કાર્યપદ્ધતિ રહી હતી એની સામે અમે આજે એસપી સાહેબને એના વિરુદ્ધમાં આવેદનપત્ર આપ્યું છે કે અનલિગલી કોકની પ્રાઇવેટ મકાનમાં ઘૂસું વિના મંજૂરી વગર અને જે નથી કાર્ય થયું એ કાર્યની બહાર આવીને બાઈક આપી અમે પર્દાફાશ કર્યો ત્યાં હકીકતમાં કોઈ પર્દાફાશ થયો જ નથી ત્યાં કોઈ ખોટું થતું નથી અંધશ્રદ્ધા ફેલાવાતી નથી ને કોઈ દોરાધાગા થતા નથી કોઈ પૈસા લેવાતા નથી આ માણસો મંદિરે આવે છે પોતાની શ્રદ્ધા અને આસ્થાથી જે માનતા રાખતો હોય માનતા પૂરી થતી હોય છે તો લોકો ભુવાને એમ કહેતા હોય છે કે પ્રસાદી રૂપે અમને દાણા આપો એટલે ભૂવા એમના દાણા પ્રસાદી રૂપે આપી દો તો એ લોકો માનતા હોય છે એને શ્રદ્ધા છે વિશ્વાસ છે કોઈ જાતનો પર્દાફાશ નહીં કાંઈ છતાં છતાંય બહાર નીકળે ભુવા વેસે અને મંદિર વિશે અને ભક્તજનોની લાગણી દુભાઈ આવી એને બાઇક આપી કે અમે પર્દાફાશ કર્યો હકીકત એવું કાંઈ છે નહીં પર્દાફાશ કે કાંઈ થયું નથી કોઈની ફરિયાદ નથી કે ત્યાં કાંઈ થયું નથી એના વિરુદ્ધમાં અમે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે